નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 21 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે આજનો મંગળવારના રોજ આજની હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો. ટ્રાન્સપોર્ટ નગરની અંદરમાં હવે આ એક બ્લોક રહ્યો છે મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં, એમાં હરાજી ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ નવી જમીનમાં પણ માલ પડેલો છે મિત્રો અને સોમયજ્ઞમાં પણ માલ પડેલો છે મિત્રો. સ્ટોક ઘણો છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના મરચાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો
હા ભાઈ, એક કામ દે.
2251 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, કલરવાળો માલ છે મિત્રો. 2251 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા છે કલરવાળું.
હલો, લાંબુ પડે.
2051 રૂપિયાનો ભાવ થયો છે. 2051 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, 2051 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
શ્યામ સુંદર.
તમે જોશો 2051 રૂપિયામાં વેચાણું છે. અમુક ટકા કોક ડાગી એમાં જેવું જોવા મળી રહ્યું છે.
હાલો.
2201 રૂપિયા ભાવ થયો છે. 2201 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ સાનિયા મરચું છે, 2201 રૂપિયામાં વેચાણું છે મિત્રો. સાનિયા મરચું 2201 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
રોજ કાઢેલી છે.
851 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે મિત્રો, 851 રૂપિયામાં વેચાણો છે. 751 રૂપિયામાં વેચાણું છે. આમાં નબળું નીકળ્યું તેની હિસાબે પાછા હરાજી પાછી મેકાણીને 751માં વેચાણું છે.
એ કોણ દલાલ ભારી ઉતારો ભાઈ સાહેબ. હાલો હાલો, ભારી ઉતારો. રંડીગઢ થયેલી છે. હાલો, હુકો માલ છે, ઈ એક જ ભારી છે એની. આ હુકો માલ છે, હાલ.
હે.
2000. 1951માં બોણી કર ને. 1951માં. 1851, 1950, 2000, 1951 જગદંબા.
હાલો, એક બારી.
આના 1751. 1500 હાલ.
1651માં ભાવ છે.
હલો, બે બારી.